તો ફાઇનલી આપણે પૂગી ગયા છે શૂટિંગ પ્લેસ ઉપર અને આજ કોઈ જાતનો વિડીયો નથી બનાવવાનો, ઓનલી ફોર Vlog છે. અને તમારી માટે પણ સરપ્રાઈઝ છે અને બધા લોકો માટે સરપ્રાઈઝ છે. અને એ સરપ્રાઈઝ છે આ ઠેલામાં. તો દુષ્યંતને
કોથળામાંથી બિલાડું કાઢવાના છે આ સવો તમે.
હા એવું જ કાંઈક કરીશું આપણે અને સેટઅપ ગોઠવીને પછી આપણે અહીંયા બેસીને અને વિડીયો બનાવી. તો ચાલો મિત્રો, ફાઇનલી જે આપણે ઇંતજારની ઘડી હતી ખત્મ થઈ ગઈ છે અને આપણે આવી જા લઈને આવી જા, તમને બતાવું જે સરપ્રાઈઝ છે.
બે જાય બે જાય.
તો જોવી શું છે,
કોથળામાંથી બિલાડું ન કાઢતા, તમે જે કરો એ.
કાંઈ વાંધો નહીં.
એમ નહીં, કોથળામાંથી બિલાડું તો ઠીક, પણ આ છે હું?
તો એ જોવી આપણે માં છે. એટલે આ તો પાછી એક થેલી નીકળે.
લે, આ તો થેલીમાંથી થેલી કાઢીને ઓલા જેવું નથી ને.
એટલે પણ આ તો ઓમેગો છે. હવે ઠેલી ન કાઢતા.
એટલે હવે આ
તો આ ખોખું
હા,
ખોખું કાઢ્યું.
કાઢ્યું હવે ભલામણા.
તો ફાઇનલી જે આપણું સિલ્વર બટન છે એ આવી ગયું છે.
હાલ્યો પડો.
અને આ તો આ કેવી રીતે આવે અને કેવી રીતે આનું ફોર્મ ભરવાનું હોય પછી નિરાંતે કહીશ તમને, અને ક્યાંથી આવે એ બધુંય. તો આપણે ફાઇનલી આને અનબોક્સિંગ કરશું અને જોશું આપણે YouTube ટીમ ખોલીને કે આની અંદર શું છે અને કેવું બટન હોય. આપણે હજી લગીન કોઈ દી જોયું નથી, વિડીયોમાં ફોટોમાં આપણે જોયું હોય, પણ ફાઇનલી આજ આપણે ખોલીને જોશું. તો ચાલો અનબોક્સિંગ કરશે દુષ્યંત.
તમે કરો ને, લ્યો ને, તમે કરો ને,
લે લે, અરે લે તું લે લે, ઓલી બાજુની ટેપ ખોલી લે.
તમે કરો, લ્યો લ્યો, કરો કરો.
તો ફાઇનલી જોવા માટે મિત્રો બધા પૂગી ગયા છે. આઈસકા આસકી કોઈ કરતા નહીં, લઈને કોઈ ભાગતા નહીં. ચાંદીનો ભાવ બહુ છે નહીં, હું પેલા કહી દઉં.
આ ચાંદીનું આવે?
હા હા, અરે આને પકડી
હા, શું કા
હા,
લઈને ભાગતા નહીં હો.
એમ નહીં, લાઈન નહીં ભાગું, પણ ચાંદીનું આવે.
એને હાકળેથી બાંધી દ્યો ઓલા ખીલે એટલે ભાગે નહીં.
હા, તો જોવી ક્યાં ક્યાં મારી સ્ટેપુ
હજી અહીં ટેપ છે. હા, ઈ રહી.
ચાંદીનો ભાવ નથી તો એટલી બધી ટેપ બગાડે.
ખોલો ઓલી બાપુ.
આમ કરીને ખામ બ હવા ખોલા.
તો ઓલામાં એવું કર્યું હોય તો હજી અહીંયા છે કે તૂટી ગયું.
પૂરું થઈ ગયું.
તો નીકળી ગયો છે ફાઇનલી કાળું કાવર.
હા,
અરે આ હું પડ્યું?
જોજો
તમે જોજો,
એ તો
તો આમાં કાંઈક ઇંગ્લિશમાં લખ્યું છે, હું વાંચી સંભળાવું તમને. Congratulation on your subscription, I am sorry my થોડીક મિસ્ટેક,
આવડે છે ઇંગ્લિશ વાંચતા?
ઇંગ્લિશ નો આવડતું હોય તો કાંઈ નહીં, પણ
subscribe million stones.
મારી ઘરે બપોર સુધી ભણવા ગયા હતા.
હમ
We are holding take a part in recording. થોડુંક ચાઇનીઝમાં હોતન લખ્યું છે એટલે હું વાંચી નહીં સંભળાવું તમને.
એમ કયો મને નથી આવડતું,
પણ હવે હવે
તો ચાલો આનો અમે
બીજી રેવા દો.
પણ સિલ્વર બટન તો કાઢો બહાર.
કે અને આ છે જ્યારે અમે વિડીયો ઉતારી અને પરસેવો વળે એટલે આમાં સાફ કરવા માટે આપેલું છે.
એ ભેગું આપે.
અને આ
ઈ પણ YouTube કંઈક લેટર મોકલ્યો હતો.
આ જાજુ લખેલું છે એટલે આમાં નહીં
સર્ટિફિકેટ આપેલું.
તને આવડે વાંચતા?
સેટિંગ આવે. ના ના,
તઈ રેવા દ્યો ને બાપુ, એને રેવા દ્યો.
અને જાજુ લખેલું છે એટલે ઠકાઈ જાય.
આવડે જ નહીં ને હવે.
હાલો.
હિરેનભાઈ વાંચી સંભળાવશે ઇંગ્લિશમાં થોડુંક.
બોલો,
Do you remember your first subscriber you change?
Hundred hundred આવે છે.
હા ભાઈ, ના ભાઈ, હંડ્રેડ બંડ્રેડ જવા દો ને, આપણને ખબર જ છે.
This
નહીં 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 નહીં, કાયદેસર
Changes are you doing
એમ નહીં
ચેલેન્જ.
and we know that you will definitely remember your one lakh subscriber.
Hirenbhai, વાહ ભાઈ,
વાહ, કોંગ્રેચ્યુલેશન.
બીજું બીજું બધું ચાઇનીઝમાં લખ્યું છે, રેવા દ્યો.
બીજું
ઈ બહુ પછીનો
તો
એ
બીજું
ફાઇનલી છે
રોંઢો પડી જાય, રોંઢો પડી જાય, રેવા દે.
ચાઇનીઝ માં
આ છે જી સર્ટિફિકેટ છે જી.
આમ આમ સાઈન કરેલું આવે હો, શેનું કામ જોતો, શેની સાઈન કરેલી છે આમ જોતો.
એ કોણે કરી છે આ? નીલ
મારી નથી હો ભાઈ, મારું નામ ન દેતા.
નીલ મોહન YouTube ના સીઈઓ લાગે.
નીલ મોહન આ હા સીઈઓ છે.
હા, એ સીઈઓ જ છે જો.
આમાં આમાં લખ્યું છે YouTube સીઈઓ નીલ મોહન, એટલે કે આપણે મૂંઝાવાનું જરાય થતો નહીં, ઇન્ડિયન જ છે આપણે અહીંયા, કારણ કે મોહન આપણા બધા આ બાજુ જ છે બધા. કશો વાંધો નહીં, મેક દેવી સાઈડમાં.
અને હવે સિલ્વર બટન બહાર કાઢી લ્યો.
અને જોઈ લ્યો, કાઢીને બતાવી દઉં.
હા, આ હજી એક આમાં કંઈક નીકળ્યું.
અલે અવકડા બતાવી દે.
આ શું છે?
ઢંટણે હવે તાલ્યું તો પડો તમારો ડો
તો ફાઇનલી આ છે રેકોર્ડિંગ કાંક છે કાંઈ.
ઈ આ એ કંઈક છે, એમાં ખબર નથી પડતી આપણને.
અને ફાઇનલી જે આપણી પરંપરા પ્રમાણે જે આપણે બૂટમાંથી કે ગમે એમાંથી નીકળે એ એવું કાંક છે,
ભાઈ એને હું કાંઈ નહીં, એમાં દવા બવા હોય, આ ખરાબ ન થાય ને એટલે આમ મૂકવાનું હોય.
એવું છે. મુખવાસ છે આ, મુખવાસ. યો આ પાર્ટી માંગતા હતા ને,
મુખવાસ નો કહેવાય, દવા આવે એમાં એવી.
તો મેં કીધું મેં કીધું
હિરેનભાઈ ખબર હોય, આ દવા આવે ને ભાઈ એવી
હા,
આ દવા, મેં કીધું મુખવાસ છે ગળ્યું મોઢું કરવા હાટું,
ખરાબ ન થાય એટલે આ હું ગયા છે, હું ગાય નહીં આને,
તો આનું કામ એવું છે કે આપણે જ્યાં વસ્તુ પેક પડી હોય ને તો બાટ નો લાગે, ભેજ નો લાગે, એટલે
બાટ નો લાગે
એને ખરાબ કાટે
કાટે નહીં.
એવું છે.
હા, કાટે નહીં ને આમાં આપણે ખબર પણ એ તો તમે
કાટે નહીં. આ હવે ચાંદી થોડું કાટે, વાત કેવી કરો.
એ એ તો બધું ઠીક, ઓલા પડે જો રેકોર્ડિંગ ચાલુ છે ને,
કહો છો ચાંદી છે એમ, આપણને થોડી ખબર ચાંદી છે.
એટલે આ રેકોર્ડિંગ ચાલુ છે.
એમ કરીને તો આવ્યો હતો લગભગ, ચાલુ છે ને
હા ચાલુ છે,
તો વાંધો નહીં.
તો વાંધો નહીં.
ચાલુ છે રેકોર્ડિંગ. તમે આમ ગયા તા જોતું ન હોય.
તે કોથળીમાંથી
આ ભે પાસે ભાગવત થાય એવું થાય નકર બેઠા બેઠા.
તો ફાઇનલી
બધું પાણીમાં જશે.
હા ચાંદી નું આવે હે.
હા તો ફાઇનલી આગળ આગળ લઈ લઈ લઈ
અલ્યો રાખજો એટલે પછી પાછું મારા ઓલો ફોકસ
તો જોઈ લ્યો ચમકે છે. ફાઇનલી બધાય જોઈ લ્યો નિરાંતે, આમાં મોઢું જોઈ ગયો તમારું બધાયનું,
વાળ બાળ વાળા
હરીસો ફીટ કર્યો લાગે.
કાંઈ ઘટે નહીં એમાં. અને ટૂંકમાં આ આ જે ચાંદી આવે એ પ્યોર ચાંદી આવે, કારણ કે આમાં મોઢું દેખાય.
વિડીયો ઉતારવા ટાણે જોઈ ને
હવે ચાંદી આવે કે ન આવે કે અરીસો નથી આવતો ને, મને એનો વેમ છે,
ના ના, ચાંદી તો દેતા જ હોય ને.
બીક તો મને એની છે કે આમાં અરીસો ફીટ કરીને દઈ દેતા ને
એમ નહીં, ચાંદી જ
એવું છે બધું.
નવરા એને.
દેતા હોય છે, નહીં દેતા હોય.
એમાં ઘોકા નથી મારવા, આમ આમાં ક્યાંય કરતો નહીં ક્યાંય.
તો ફાઇનલી અમે બધા જોઈ લઈએ અને આ કેવી રીતે આપણે જે આપણે સિલ્વર બટન નું આવે
એમ નહીં, આમાં વિડીયો તો ચાલુ થતો નથી.
દબાઈ દબાઈ થાય.
હા, નથી થતો.
આ થયો મોઢું દેખાય છે આપણું.
એટલે હા,
તમારા જ વિડીયો આવે છે.
અય મને તો જોવા દે.
એ બાપુને દ્યો, બાપુને.
બાપુને પકડજો, લઈને વિયા નો જાય.
આમાં માથું ન ઓળે એમાં.
એટલે માથો ઓળવાનો, માથો ઓળવા લીધો.
દુકાને ટાંગી દેજો એટલે હવારે આવીને માથું વળવા થાય.
તો તમે દર્શક મિત્રો જોઈ રહ્યા છો કે બટન લઈ અને તરત માથા
આ આ આ છાંટા આવે છે જો, આમાં છાંટા પડે છે જો.
રેવા દો.
ઓળવા માંડ્યા છે.
ના ના, સિલ્વર બટન એટલે સિલ્વર બટન છે હો.
ઘટે ને ને કઈ
એ તો કલર સિલ્વર છે એટલે કહું છું કાટી ન જાય.
ના કાંઈ ન ઘટે. આમાં હારીસો તો છે મસ્તીનો. આમ જો તો, આમ જો તારું મોઢું દેખાય જો.
એમ ને. તો આવી જ રીતે આપણે ચમકે છે આવું, પણ આની માટે ઘસાવવું પડે.
અને આ સિલ્વર બટન છે ને, સિલ્વર બટન આ એમના નથી આવ્યું હો ભાઈ, આપણી મહેનત છે આમાં.
તો મહેનત આમાં બહુ કરવી પડે.
તો ભલે મેં કીધું કે કુરિયરમાં આવ્યું છે એમ થયું.
ના આવ્યું તો છે કુરિયરમાં જ, પણ આપણી મહેનત છે.
હા, મેં કીધું એમને એમ નથી આવ્યું, કુરિયરમાં આવ્યું.
મહેનત એટલે આ ટીમની ટીમની
કલાક તો ગોતવાની મહેનત થઈ હતી.
કલાક તો અમે ઘોકે સીડ્યા હતા, આમથી આમ રાજકોટ ગયા હતા ને.
એમ નહીં ઓય, આપણી ટીમની પૂરેપૂરી મહેનત છે, એમના નથી
કુરિયરની ઓફિસ.
મહેનત ટૂંકમાં અમે ગમે ત્યાં વિડીયો બનાવવા જ આવીએ ને એટલે ઓછામાં ઓછી લગભગ આપણે શૂટિંગ દરમિયાન ગમે ત્યાં આપણે રોડ ઉપર હોય કે ગમે ત્યાં હોય, ક્યારેક બે શબ્દ બોલવા હોય રોડ ઉપર તો બોલી જજો તમે કેમ થાય એમ.
આવ્યું સિલ્વર બટન.
અમે આખા વિડીયો બનાવો તો ઘણી તકલીફો પડતી હોય અને ગમે શોર્ટ વિડીયો ભલે એક મિનિટનો થાય પણ અમે ઓછામાં ઓછી ત્રણ કલાક એમાં ને એમાં વહી જાય છે બધા ટેક લેવા માટે,
અને ત્રણ કલાક એમાં તો જાય પાછી એડિટિંગમાં
એડિટિંગમાં એટલી વહી જાય. પણ ટૂંકમાં મહેનત પૂરી પૂરી અને આપણે YouTube ફેમિલી આપણે એક લાખની થઈ ગઈ એટલા માટે આપણે આ સિલ્વર બટન આવ્યું છે. અને thank you બધા મિત્રોને, અને તમે બધા અમારી ફેમિલી છો અને thank you.
સપોર્ટ બદલ. કા
તો ચાલો હવે વિડીયો સમાપ્ત કરીએ, કારણ કે લાંબો વિડીયો કોઈ જોતો નથી એટલા માટે મારી પણ મજબૂરી છે. અને ઉપર વાદળા થોડાક થઈ ગયા છે એટલે વરસાદ આવે એમ.
આટાય આવે છે હો.
વરસાદ નહીં, તમને સિલ્વર બટન મળ્યું ને એમાં કુદરતના હરખના આંસુ આવી ગયા.
હરખ થયો.
હા,
વાહ ભગવાન વાહ, thank you.
ભગવાન રાજી થયા તમારી મહેનત
તો ચાલો
અને આમ જો અમારી ચેનલને
ઉપર.
લાઈક કરજો
શેર કરજો.
અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા.
અને સાથે કોમેન્ટ તો કરવાની જ, સારું લાગે કે ન લાગે.
તમારે
તમે બે દાંત તો કાઢો ખાલી.
અને અને અમે
આપણે એને
તો
અમે છે ને આ ત્રણ કલાક ને છ કલાક એડિટિંગ ને વિડીયો ને બધું ઉતારીને આ તમને દેખાડી છે એક મિનિટનો વિડીયો, બરોબર છે?
દાંત કાઢો નકર ઓલા કહે
ત્રણ કલાક છ કલાક મહેનત કરી તો તમારે ખાલી એક જ બટન દબાવવાનું હોય ફોલો કરવામાં કે સબસ્ક્રાઈબ કરવામાં, તો એટલું તો કરી શકો ને તમે? હે, એટલું તો કરી શકે ને?
એટલે તમે એવી રીતે લાઈક કે કોમેન્ટ કરો ને એટલે અમને એમ થાય કે અમારો વિડીયો જે મહેનત કરીને ખરેખર સફળ ગઈ છે. અને લોંગ વિડીયો આપણે હળવે હળવે ચાલુ કરવાના, કારણ કે બધા ધંધાવાળા છે. આપણે બાપુને છે ટ્રેક્ટરનું ગેરેજ, અમારે સેક્શનનું એનું છે, મારે દુષ્યંતને, અને આપણે આ હિરેનભાઈ છે એ દવાનો એગ્રો છે એને જે સરદારમાં જ છે.
હા, સેક્શન એનું
અને આ ભાઈને મહાદેવ કાર ડેપો એટલે કે ડેકોર
ડેકોર ડેપો
બહાર
my mistake, મારી ભૂલ થઈ ગઈ છે, હું માફી માંગુ છું આ ખાટલા ઉપર, કારણ કે સ્ટેજ ઉપર તો આપણી ઓકાત નથી. તો ચાલો માફી માંગુ, મને માફ કરી દેજો. તો ચાલો ફાઇનલી આ ભાઈ મહેમાન છે અમારા,
અને ધંધાના હિસાબે થોડોક શું છે કે એકબીજા આમ ટાઈમ ન હોય ને, ટાઈમ કાઢી કાઢીને વિડીયો અમે બનાવી છીએ, બરોબર છે?
એટલે ઝાઝા ભાગે વિડીયો હળધારમાં જ હોય, કારણ કે એમાં એવું છે કે બધા અહીંયા બધા ભેગા હોય અને જરીક એવો ટાઈમ મળે, કારણ કે ગ્રાહક આવતા હોય એટલે હાલતા જવાનું થાય શૂટિંગ દરમિયાન કે એવી રીતે, એટલે બીજે ક્યાંય વિડીયો ન બનાવી શકીએ. અને લોંગ વિડીયો હળવું હળવું આપણે ચાલુ કરીશું અને સપોર્ટ દેજો, કારણ કે હમણાં સ્ટાર્ટિંગમાં થોડીક તકલીફ વધારે રહે, કારણ કે આપણે શોર્ટ વિડીયોની ચેનલ છે અને એમાં લોંગ નાખી છે એટલા માટે. અને આ બધા મિત્રોને હું રાજી કરી દઈશ. પેલું દૂધની ઠેલી લઈ આવ્યો છું.
ઈ
હા,
હા, ઈ ચાતો પાવ
ક્યાં મૂકી? આ ઓલા પતરા ઉપર મૂકી.
પણ આમ જો
બાપુ લઈ લ્યો તો
તો
આમાં મોઢું તો મારું જો દેખાય ઈ.
મોઢું જોવો હવે.
ઓહો, આમાં ધોળા કેમ આવો છો તમે?
પણ ઈ જ નથી ખબર પડતી, આ બટન ના હિસાબે દોડાવતા આવીશું.
તો
YouTube ને ખબર છે કે તમે કેમેરામાં ધોળા નહીં આવો, પેલા આમાં અરીસામાં જોઈને જઈ ગયો દુકાનેથી.
હા, દુષ્યંત, આમાં તારું મોઢું જો તો કેટલો ધોળો દેખાય.
ઈ તમે જોઈ લીધું, ઓલું દૂધ લઈ લો.
ફાઇનલી દૂધની ઠેલી અમે ચા બનાવશું.
અને આ આ આ હવે મૂકી દેવાનું છે કે હે આ મૂકી
હેમંતભાઈ લઈ લો, એ ઠબકરા ગયા એ કે બધું અહીંયા પીડ્યું, તમે તમારી રીતે બનાવી નાખજો.
હા હા, આમાં મેક દો, પેક કરી બતાવી દો એકવાર તમને એવું લાગે તો.
દેવાનું છે કે કે આ આમ લઈને
જો આવે બાબુ આવે.
આ આ તમે જોઈ લ્યો, આ છે અમારે સિલ્વર બટન આવ્યું ને ઈ, બરોબર છે?
અંદર નો વ્યાજ હતા
અને ખૂબ જ અહીંયા આપણે આ વાડી છે, આપણે આપણે હેમંતભાઈની વાડી છે,
હેમંતભાઈ
હેમંતભાઈની વાડી છે.
અને અહીંયા વાડી અમારે ઝાઝા ભાગે શૂટિંગ અમે અહીંયા બનાવી અને ખૂબ જ સપોર્ટ કરે છે અને હાચવે, આ વાડી આવીને હાચવે અને સપોર્ટ એ પૂરેપૂરો છે હરધારમાં આપણે અહીંયા. તો thank you.
અને આ કાઢ થેલી કાઢ, આ આ દૂધ
તો આ છે અમૂલ ગોલ્ડ આવી ગઈ છે આપણે સિલ્વર, આ છે અમૂલ ગોલ્ડ, એટલે માટે વેઇટિંગમાં છે આ ગોલ્ડ બટન.
અમૂલ ગોલ્ડ. હા, હજી ગોલ્ડ બટન નથી આવ્યું, પણ અમૂલ ગોલ્ડ દૂધની થેલી આવી ગઈ અમારી પાસે.
આમ
પણ થોડોક આપણે ઓલું પૈસાનું ફાઇન ફાઇનાન્સની પ્રોબ્લેમ ના હિસાબે બધા મિત્રોને ચા પાઈ અને મીઠું મોઢું કરીશ, કારણ કે પેંડાનું થોડુંક બજેટ વધી જાય છે એટલા માટે. તો
એમાં હું દૂધ રાખ્યું હતું, મોડું થઈ ગયું, પછી સાનું બની ગયું, પેંડાનું ન બન્યું.
તો ચાલો જોવી અમે ચા ખાંડ હોય તો ઠીક છે, નકર દૂધના એક એક ઘૂંટ મારી અને આપણે
પેંડાનું નો થયું, દૂધનું થયું. ના ના, છે બધું દૂધ ને તપેલું બધું
છે ને બધું.
એન્જોય કરશું મિત્રો.
છે.
તો ચાલો હવે અમે ફોટા પાડી લેવી,
હા, હવે ફોટા પાડી લઈ
લીકેજ છે, પાણી પડે છે.
પાણી ઓલું પડે.
ઈ તો ઓલી બરફની ઓલી
તો ચાલો
તો ઘડી કાંઈ મૂકી દો આમાં હો, પછી ફોટા પાડશું.
હાલો, કાંઈ વાંધો નહીં. તો ચાલો ભાઈ,
તેજોરી મૂકી દીધા પછી પછી તેજોરીમાં
ચા પાણી પીજો, એ દુકાને ટાંગવું.
તો ફાઇનલી પાર્ટી ચાલુ થઈ ગઈ છે અમારી. જોવો તમે,
બાલ્ટીમાં તો કઈ ઘટે નહીં એવી બાલ્ટી છે ભાઈ. ધુવાડો બહુ કરે છે આ, આમ જો તો ધુવાડો કેટલો કરે.
તો ચાની પાર્ટી છે આ.
આ એક અઢાર ની
તો ચાલો મિત્રો, હું ચા પી લેવી.
પડે નહીં, એ ચા વિના મને ચેન પડે નહીં, મન મારું મૂંઝાય રે, ચા વિના મને ચેન પડે નહીં.
હવે ચા ચા બનાવી.
પાંચ જ કેમ લીધા? ઓલા ભાઈ નહીં પીવે.
બાપુ ફોન તો હવે ઉપાડી લ્યો.
ફોન ભલે ના આવતો ઈ હોય.
હાલો તો ચા પી લેવી અમે.
ઓય પાંચ જ કેમ?
આઘો આઘો ઉયો છે આમાં આમાં. તો એ આપણે ઓલી વાડી છે ને, એ ભલે શેઢો હાથમાં નો આવે.
બાકી ચા તો આવી જ પીવાની છે અહીંયા બધા જ નહીં.
હા હા,
ચામાં તો કાંઈ ઘટે જ નહીં ભાઈ. દુષ્યંત ચા એટલે ચા હો.
આ ઓલે ઓલે આમથી લે, અહીંથી આ ડિસિઝનમાં ફોકસ કરીને આમ આગો વયો છે, બધે આવી જાય પછી વિડીયો બંધ કરી દે.
બાકી
આવી તું એ જે આપણે ઓલો છે શેઢો વેચી નાખવો છે આપણે કઈ નહીં.
શેઢા વેચી નખાય, શેઢા એક રહેવા ન જોઈએ.
પણ શેઢો વેચે કાંઈ ન વળે. હું
હા,
આપણે
શેઢો વેચી નાખ.
અરે વાહ, કાંઈ નો ઘટે.
શેઢા આપણા ભાગમાં.
બસ મેં કીધું હવે ઊભો ઉતાર, ઊભો બંધ કરી દે.
ધુમાડો કેટલો ખાધો તો?